નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર સ્કૂલ વર્દીના વાહન ચાલકો દ્વારા કલેક્ટરને રજૂઆત. હડતાલમાં સ્કૂલ બસ અને રિક્ષા ચાલકો નહીં જોડાતા વાલીઓને રાહત. જિલ્લાના સ્કૂલ વર્દીના 300 વાહન ચાલકો આજે કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં પુત્રી બાદ પુત્રએ ટ્રેન નીચે પડતું મૂકી કરેલા આપઘાતના આઘાતમાં માતાએ પણ આપઘાત કર્યો. ઘરે એકલતામાં માતાએ સાડી વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેમિલી કોર્ટના નવનિયુક્ત ફેમિલી જજ કુમારી કે.એચ. દોહરે કોર્ટનું ઉદ્ઘાટન કર્યું. ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટ શરૂ થતાં ઝઘડિયા, વાલિયા, નેત્રંગની ગરીબ મધ્યમ વર્ગની મહિલાઓને, બાળકોને ઘરે બેઠા ન્યાય મળશે. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગના થીમ સાથે 21મી જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું. ગુજરાતમાં અનુસૂચિત વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી કાર્યવાહી કરવાની ભારત આદિવાસી સંવિધાન સેનાની માંગ. જિલ્લાના સ્કૂલ વર્દીના 300 વાહન ચાલકોએ આજે કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી.
આજથી સ્કૂલ વર્દીના વાહન ચાલકો 3 દિવસની હડતાલ પર ઉતરતા આજે વાલીઓએ પોતાના બાળકોને જાતે જ શાળામાં લેવા અને મૂકવા જવું પડ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્દીના વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ થતાના બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ વાહન ચાલકો પોતાની માંગ સાથે આજથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે. તેમજ આજે વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી કે આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ કરે, સાથે સાથે દંડની રકમમાં રાહત પણ કરવામાં આવે. સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાનમાં સેફ્ટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડો સમય આપવામાં આવીને માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાહન ચાલકોએ 3 દિવસની હડતાલની જાણ વાલીઓ વિદ્યાર્થીઓને કરી હતી, જેથી આજરોજ વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે જ લેવા અને મૂકવાની ફરજ પડી હતી. જોકે શાળાની બસ અને સ્કૂલ રિક્ષાઓ આ હડતાલમાંથી બાકાત રહેતા તેઓ રાબેતા મુજબ ચાલુ રહેશે.
અમારો એક મુદ્દો છે કે આજે છેલ્લા 3-4 દિવસથી જે આરટીઓ તરફથી દમન કરવામાં આવી રહેલું છે સ્કૂલ વાહન ચાલકો ઉપર અને 18-18 હજાર, 20-20 હજાર રૂપિયાના જે ખોટા મેમા આપવામાં આવી રહેલા છે, એના વિરુદ્ધમાં અમે કલેક્ટર ઓફિસ આવીને આવેદનપત્ર આપવા માટે અહીં ગાડી બધા સર્વે ડ્રાઈવર ભાઈઓ એકત્રિત થયેલ છે. અને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમે ગરીબ પ્રજા છે, ગરીબ માણસો છે, અમે હપ્તેથી લાવીને ગાડીઓ ચલાવી રહેલા છે અને આટલા મોટા મોટા જે તોતિંગ જે તમે મેમા આપો છો એ બદલ અમે વિરોધ કરીએ છીએ અને જે સરકારશ્રી મુજબ જે થતું હોય તે પ્રમાણે અમને રાહત દરે આની અંદર અમને રાહત આપવામાં મહેરબાની કરવા. તદુપરાંત એવું છે કે અમે પ્રાઇવેટ ગાડી આજે વર્ષોથી ચલાવી રહેલા છે અને ઘણી બધી એવી ગાડીઓ ચાલી રહેલી છે વર્ષોથી, અને અચાનક જ આ ટેક્સી મેક્સીનું જે કાયદો આવી રહેલો છે એનો અમે વિરોધ કરી રહેલા છે. અને અમે પ્રાઇવેટ પાસિંગની અંદર જ અમે તમામે તમામ સેફ્ટીની ઇક્વિપમેન્ટ રાખવા માટે રેડી છે, બરાબર. પણ અમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી જે તે કન્ડિશનમાં હમણાં ગાડીઓ ચાલવા દો અને જે આ ખોટા જે અમને હેરાન કરવામાં આવી રહેલા છે, ગરીબ પ્રજાને હેરાન કરવામાં આવી રહેલા છે, એને બંધ કરે અને જે કાયદેસર રીતે જે થતું હોય એની અંદર અમને રાહત આપવામાં મહેરબાની કરશો જી.
અંકલેશ્વરના વિરાટનગરમાં અરેરાટીભરી ઘટના સામે આવતા પુત્રી બાદ પુત્રએ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લેતા બંનેના આપઘાતથી હવે માતાએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરના વિરાટનગર ખાતે કોરોનામાં હિરે પરિવારે પરિવારનો આધારસ્તંભ ગુમાવ્યા માંડ માંડ 2 વર્ષથી આઘાતમાંથી બહાર નીકળ્યા હતા. પુત્ર નજીકના બાપુનગર ખાતે આવેલ ફોટો સ્ટુડિયોમાં નોકરી કરી રહ્યો હતો. દરમિયાન 1 જૂનથી 2 જૂન દરમિયાન ભાઈ જોડે થયેલ સામાન્ય તકરારમાં બહેનને લાગી આવતા ગડખોલ ટી બ્રિજ નીચે ટ્રેન આગળ પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. બેનના આઘાતમાંથી પરિવાર અને ભાઈ બહાર આવે એ પૂર્વે જ બહેનના આપઘાત પાછળ ભાઈ બોલ્યો હોવાનું પરિવારજનો ઉચ્ચારતા અંતે બહેનના આપઘાતના 4 દિવસ બાદ 5 જૂનના રોજ ભાઈએ પણ એ સ્થળે ગડખોલ ટી બ્રિજ નીચે આપઘાત કરી લીધો હતો. પોતાના પરિવારનો માળો વિખરાઈ જતા માતા પણ હતપ્રભ બની છે. બંને સંતાનોની અંતિમ વિધિને માંડ 14 દિવસ થયા છે ત્યાં વિધિ બાદ હિરે પરિવારના સંબંધી મહારાષ્ટ્ર વતન પરત ફરતા જ ઘરે એકલા પડેલા 53 વર્ષીય માતા વૈશાલીબેન સંજયભાઈ હિરે પણ મોતને વહાલું કરી લીધું હતું. ઘરે એકલતામાં પોતાની સાડીનો ફંદો બનાવી અંતે પંખાના હૂકમાં લગાવી માતા વૈશાલીબેને પણ જીવનલીલા સંકેલી લીધી હતી. આજરોજ ઘર અંદરથી બંધ હોય કોઈ જવાબ ન આપતા પાડોશી દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘર બંધ હોય અને તેમાં એક પણ સ્વજન અહીં રહેતા ન હોવાથી પોલીસે બારીમાંથી આપઘાતની પુષ્ટિ કર્યા બાદ આ અંગે મૃતક વૈશાલીબેન સંજયભાઈ હીરના સ્વજનો મહારાષ્ટ્ર ખાતે જાણ કરતા તેઓ પરત અંકલેશ્વર આવવા નીકળ્યા હતા. પોલીસ દ્વારા સક્ષમ સરકારી અધિકારીની હાજરીમાં દરવાજો ખોલી મૃતદેહને બહાર કાઢ્યો હતો અને પીએમ માટે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે મોકલી આપ્યો હતો. જોકે પરિવારના સદસ્ય આવ્યા બાદ પીએમ અને આગળની કાર્યવાહી કરશે એ પૂર્વે હાલ સ્થળ પંચકેસ કરી પોલીસ પરિવારજનોની રાહ જોઈ રહી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્યમાં કુલ 80 જેટલી ફેમિલી કોર્ટ શરૂ કરવાનું આયોજન થયેલ છે, જે પૈકી એક ફેમિલી કોર્ટ ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે પણ ઉદ્ઘાટન કરવામાં આવી છે.
ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટ શરૂ થતાં અને કોર્ટનો હેતુ મુજબ ગરીબ અને મધ્યમ વર્ગની સ્ત્રીઓના અને બાળકોના ભરણપોષણના તેમજ ગાર્ડિયનના પ્રશ્નોનું સમાધાનકારી વલણ અપનાવી ઝડપી અને ઘર બેઠા ન્યાય મળે તે હેતુસર ફેમિલી કોર્ટો શરૂ કરવામાં આવી છે. આ ફેમિલી કોર્ટમાં ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના કોર્ટમાં ચાલતા ભરણપોષણના તેમજ ગાર્ડિયન વોર્ડ્સ એક્ટ હેઠળના કેસો આવરી લેવામાં આવેલ છે, જેમાંથી ઝઘડિયા નેત્રંગ તાલુકાની ગરીબ અને અતિ ગરીબ એવી આદિવાસી તેમજ મધ્યમ વર્ગની સ્ત્રીઓને, બાળકોને ઝડપી, સરળ અને ઘર બેઠા ન્યાય મળશે. ઝઘડિયા ખાતે આજરોજથી ફેમિલી કોર્ટ કાર્યરત થતાં આ વિસ્તારમાં રહેતી પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. ઝઘડિયા ખાતે આજરોજ સવારે 10 કલાકે ફેમિલી કોર્ટના નવનિયુક્ત ફેમિલી જજ કુમારી HK દોહરેના વરદ હસ્તે રિબિન કાપી આ કોર્ટનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે ઝઘડિયા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી HS Patel તથા વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ એમ રાંદેરિયા, ઝઘડિયા વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રીઓ રણજીતસિંહ પરમાર, અનિલભાઈ પંડ્યા, દિલીપસિંહ નકુમ, FM Mansoor, Nitaben Raval વગેરે વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગના થીમ સાથે 21મી જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાષ્ટ્રસંઘની 69મી સામાન્ય સભા સમક્ષ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા કરેલ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોજવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગના થીમ સાથે 21મી જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે પણ 21મી જૂન 2024માં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે કરવાની હોય, આ ઉજવણીના ભાગરૂપે મહાનગરપાલિકા, જિલ્લા, તાલુકા, નગરપાલિકા, ગ્રામ્ય વોર્ડ, શાળા, કોલેજ અને અન્ય સંસ્થાઓ વગેરે તમામ કક્ષાએ યોગ દિવસના ઉજવણીના કાર્યક્રમો કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે જાણીએ છીએ તે રીતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની ઉજવણી 21મી જૂનના રોજ સમગ્ર દેશમાં થવાની છે ને એમાં ભરૂચમાં પણ થવાની છે. આપણે દર વખત જેમ આ વખતે પણ આયોજન એ પ્રકારે કરવાનું વિચાર્યું છે કે જ્યાં જિલ્લા કક્ષાના મેઇન ઇવેન્ટમાં વધારેમાં વધારે લોકો ભાગીદાર બની શકે એ પ્રકારનું થાય. એક આઇકોનિક પ્લેસ કબીરવડ, શુક્લતીર્થ એમની માટે આઇકોનિક પ્લેસ તરીકે પણ ત્યાં યોગા ડેનું ઉજવણી થાય, આંતરરાષ્ટ્રીય ડે ઓફ યોગાની. અને જિલ્લાની ચારે નગરપાલિકાઓ ખાતે નગરપાલિકા લેવલના કાર્યક્રમ થાય અને બાકી તાલુકાઓમાં તાલુકા લેવલના કાર્યક્રમ થાય. અમારું જિલ્લા કક્ષાના અમારું આયોજન 2500થી શરૂ કરી અને લોકોને હજી મોબિલાઇઝ કરી અને વધારેમાં વધારે લોકોને એમાં જોડી શકાય જિલ્લા કક્ષામાં, એ પ્રકારનું અમારું આયોજન છે. તમામ પ્રકારના કેમ્પ્સથી લઈને એ પ્રકારની અમારી ગ્રાઉન્ડ વર્ક શરૂ થઈ ગયું છે. અમે મીડિયાના મિત્રોને વિનંતી કરીશું કે ખૂબ વધારે ભરૂચના નાગરિકો આ ઉજવણીના ભાગ બને, ખૂબ વધારે લોકો યોગને પોતાના જીવનનો એક ભાગ બનાવે, એ પ્રકારે મીડિયા અને આપણે તંત્ર સાથે રહીને આ દિવસે ઉજવીને પ્રયત્ન કરીએ.
ભરૂચ આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગુજરાતમાં અનુસૂચિત વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ, રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્ર ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્યનો પૂર્વ પટ્ટીનો વિસ્તાર એટલે ઉમરગામથી અંબાજી સુધીનો વિસ્તાર આદિવાસી બહુલ વિસ્તાર છે, જેનો ભારતીય બંધારણની પાંચમી અનુસૂચિમાં સમાવેશ થાય છે. હાલમાં ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના ગોધરા તાલુકામાં આદિવાસીઓની જમીનના ખોટા દસ્તાવેજો બનાવી આદિવાસીઓની જમીન છીનવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. ગોધરા પોલીસને 5 જેટલી ફરિયાદ મળેલ છે. એ ફરિયાદ મુજબ એક જ જમીનની કિંમત 100 કરોડ જેટલી આંકવામાં આવી છે. તો અહીં પ્રશ્ન એ ઉદ્ભવે છે કે 5 ફરિયાદીમાં જે જમીન છે એની કિંમત કેટલી હશે? સમગ્ર ઉમરગામથી અંબાજી સુધીના અનુસૂચિત 5 વિસ્તારમાં આવી કેટલી ઘટનાઓ હશે, જેમાં ખોટા દસ્તાવેજ કરીને, ધાકધમકી આપીને, ગુંડા તત્વોનો ઉપયોગ કરીને, સરકારી અધિકારીઓની મિલીભગતથી, રાજકીય વગ ધરાવીને આદિવાસીઓની કેટલી જમીન છીનવી લેવામાં આવી હશે તે મોટો અને ગંભીર પ્રશ્ન છે. ગુજરાતમાં આદિવાસીઓની જમીનના સંરક્ષણ માટે 73 AAનો કાયદો બનાવવામાં આવ્યો છે, જેથી કોઈપણ આદિવાસી કે બિન આદિવાસી ઈસમ આદિવાસીની જમીન છીનવી ન શકે. પરંતુ સમગ્ર આદિવાસી વિસ્તારમાં ભૂમાફિયાઓ, જમીન દલાલો, ગુંડા તત્વો ધાકધમકીથી, અધિકારીઓની મિલીભગતથી કે રાજકીય વગનો ઉપયોગ કરીને આ કાયદાનો સરેઆમ ભંગ કરી રહ્યા છે, જે ગુનાપાત્ર કૃત્ય છે. ત્યારે અનુસૂચિત 5 વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
જોહાર, જય આદિવાસી. મારું નામ વિરેન્દ્ર વસાવા છે. અમે ભારત આદિવાસી સંવિધાન સેના તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. એમાં બે આવેદનપત્ર છે, જેમાં શિક્ષકોની કાયમી ભરતી, જેના થકી આપણા જે ભવિષ્યના આવનાર પેઢીને સારું ભણતર મળી શકે એના માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવેલા છે. અને બીજી વાત, બીજું કે આપણા ગુજરાતની અંદર અનુસૂચિત 5 જે વિસ્તારમાં લાગેલ છે, તો એની અંદર જે ભૂમાફિયાઓ ગરીબ આદિવાસીઓની જમીન પર દબદબો કરી રહેલા છે, એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એના અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય, આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાને નીટની પરીક્ષા ફરીથી લેવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આજરોજ મંગળવારના રોજ ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે દિવસે નીટની પરીક્ષા હતી તે જ દિવસે બિહારમાં નીટનું પેપર લીક કરનારાઓની ધરપકડ કરાઈ હતી અને એફઆઈઆર પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે પટનાની એક હોસ્ટેલમાં અનેક વિદ્યાર્થીઓને અગાઉથી જ પ્રશ્નપત્ર મળી ગયું હતું. આ પ્રશ્નપત્ર આ ટોળકી પાસે કેવી રીતે પહોંચ્યું? એક સાથે 67 વિદ્યાર્થીઓ 720માંથી 720 માર્ક્સ કેવી રીતે મળી શકે? આ 67માંથી ઘણા બધા વિદ્યાર્થીઓ તો એક જ સેન્ટરના છે. આ પરીક્ષામાં સાચા જવાબ બદલ 4 ગુણ મળે છે અને ખોટા જવાબ બદલ 1 ગુણ કાપી લેવામાં આવે છે, તો કોઈ વિદ્યાર્થીઓને 718 કે 719 ગુણ કેવી રીતે મળી શકે? ગોધરામાં આનાથી પણ વધુ આશ્ચર્યજનક ઘટના બની છે. અહીં વ્યવસ્થા એવી હતી કે પૈસાના આધારે આખું સેન્ટર વેચાઈ ગયું. નીટનું પરીક્ષા કેન્દ્ર ગોધરાની જલારામ સ્કૂલમાં હતું. આ સેન્ટરમાં 30 વિદ્યાર્થીઓને ખોટી રીતે પરીક્ષા આપવામાં આવી રહી હતી. અહીં માત્ર ગુજરાતના સ્થાનિક વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર, ઓરિસ્સા, બિહાર, ઝારખંડ જેવા રાજ્યોના વિદ્યાર્થીઓ પણ અહીં આવ્યા હતા. હવે કોઈપણ વિદ્યાર્થી પોતાનું રાજ્ય છોડીને ગુજરાતના ગોધરામાં આવેલ આ કેન્દ્ર પર જઈને પરીક્ષા શા માટે આપવા આવે? જો ગોધરાના એક સેન્ટર પર આ સેટિંગ થઈ શકે તો આ સેટિંગ દેશના કોઈપણ સેન્ટર પર થઈ શકે. આવા તો અસંખ્ય વ્યાજબી અને તાર્કિક સવાલો આ પરીક્ષાના આયોજન અને પરિણામ પર ઊભા થઈ રહ્યા છે. આ ઉપરાંત એનટીએ દ્વારા જેટલી પરીક્ષાઓ લેવાય છે તેમાં પણ દર વર્ષે કંઈ ને કંઈ ગેરરીતિઓ સામે આવે જ છે. ટેકનિકલ એરર, છેલ્લી ઘડીએ પરીક્ષાનું સેન્ટર બદલી નાખવું, પરીક્ષા અલગ વિષયની અને પેપરમાં અલગ વિષય આવવું વગેરે જેવી ગેરરીતિઓ હવે જગજાહેર છે, જે બતાવે છે કે આટલી ગંભીર અને મોટી પરીક્ષાનું આયોજન કરવા માટે એનટીએ સક્ષમ નહીં હોવાની રજૂઆત કરાઈ હતી.
ભાજપની સરકારના રાજની અંદર વર્ષોથી પેપર ફૂટતા આવ્યા છે, ત્યારે મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે અન્ય કોઈ પણ નેતાઓ હોય ભાજપના, આ તમામ લોકો દ્વારા એક નિવેદન એ લોકોનું આપવામાં આવે છે કે આના ઉપર ચોક્કસ પગલાં લેવામાં આવશે, કડકમાં કડક કાર્યવાહી થવામાં આવશે. પરંતુ અવારનવાર આવા કંઈ કેટલા પેપરો ફૂટતા આવે છે. એવી જ રીતે તાજેતરમાં નીટની એક્ઝામની અંદર જે 720માંથી 720 જેને રેન્ક મેળવ્યા એવા એક જ યુનિવર્સિટીના બાળકોને જ્યારે સ્પષ્ટપણે આપણે જોઈએ છે કે આ તમામ જેની અંદર ગુનેગારોને પકડી લેવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી એની પર કોઈ કડક કડક કાર્યવાહી થશે કે નહીં એ કેમ? ત્યારે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે ભરૂચની અંદર પણ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવે છે મુખ્ય પ્રધાનમંત્રીને સંબોધીને કે આવી જે કંઈ પણ એક્ઝામની તૈયારીઓ થાય છે અને લોકોના બાળકોનું જે ભવિષ્ય જે દાવ પર લાગે છે, એ આવનારા દિવસની અંદર આ વખતે કડકમાં કડક કાર્યવાહી કરી આ લોકોને સખતમાં સખત સજા થાય એવા પગલાં લેવામાં આવે એ હેતુસર અમે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાહન ચાલકોએ 3 દિવસની હડતાલને સમર્થન આપી અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાહન ચાલકોએ પણ આવતીકાલથી 2 દિવસીય હડતાલ પર ઉતરવાનું એલાન કરતા વાલીઓએ પોતાના બાળકોને જાતે શાળાએ લેવા અને મૂકવા જવું પડશે. સાથે સ્કૂલ વાહન ચાલકોએ 2 દિવસની હડતાલની જાણ વાલીઓ અને વિદ્યાર્થીઓને કરી હતી. આજથી સ્કૂલ વર્દીના વાહન ચાલકો 3 દિવસની હડતાલ પર ઉતરતા આજે વાલીઓએ પોતાના બાળકને જાતે શાળાએ લેવા અને મૂકવા જવું પડ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્દીના વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ થતાં બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ તેમને આપવામાં આવેલ મોટા મેમાથી વાહન ચાલકો આજથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે. તેમજ ભરૂચના સ્કૂલ વર્દીના વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ કરે, સાથે દંડની રકમમાં રાહત કરવામાં આવે, સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાહનમાં સેફટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડો સમય આપવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ત્યારે અંકલેશ્વરના સ્કૂલ વર્દી વાહન ચાલકો દીવા રોડ પર ભેગા થઈ આ હડતાલને સમર્થન જાહેર કરી આવતીકાલથી 2 દિવસીય હડતાલ પર ઉતરવાનું એલાન કર્યું છે અને 2 દિવસની હડતાલની જાણ વાલીઓ અને વિદ્યાર્થીઓને કરી હતી. ત્યારે વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે લેવા અને મૂકવાની ફરજ પડશે.
મારું નામ ઉત્તમભાઈ. આજે જે સ્કૂલના વાહનોવાળાના જે ભાઈઓને જે તકલીફ પડે છે, અમે અંકલેશ્વરવાળા બધા જ વાહનો, સ્કૂલના વાહનવાળા ભાઈઓ, ભરૂચના જેટલી બી સ્કૂલના વાહનો ચાલે છે એમને અમે સમર્થન આપીએ છીએ અને એમને સમર્થન પેટે અમે પણ 2 દિવસની હડતાલ પર ઉતરવા માંગીએ છીએ. અને એની જાણ વાલીઓને કરવા કરતાં આજે જે ભાડામાં છે, ભાડામાં બી તકલીફ વાલીઓ પર જ પડવાની છે, તો અમને કંઈક રાહત મળે અમે એવી આશા રાખીએ છીએ કે જેનામાં અમને કંઈક ઘટતું કરે.
ભરૂચ જિલ્લાના કોર્ટના પાછળના ગેટ નજીક આવેલ લોખંડના પાઇપમાં એક વૃદ્ધાનો પગ ફસાઈ ગયો હતો. પાલિકાના લાશ્કરોએ દોડી આવી સલામત રીતે પગને બહાર કાઢ્યો હતો.
ભરૂચ શહેરમાં ચોમાસાના સિઝનનો પ્રથમ વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદના કારણે માર્ગ પર ભીનાશ જોવા મળી હતી. આવા સમયે એક વૃદ્ધા પોતાના કામથી પાછળના ગેટથી જિલ્લા કોર્ટમાં જઈ રહ્યા હતા. તે સમયે ગેટ પર લાગેલા લોખંડના એંગલ પર પગ મૂકતા પગ લપસી જતા તેઓનું ઘૂંટણ સુધીનો પગ પાઇપમાં જઈને ફસાઈ ગયો હતો. આ સમયે વૃદ્ધાની બૂમાબૂમથી ત્યાંથી પસાર થતા લોકો પણ તેઓની મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ પાઇપો ઘણા મજબૂત અને વૃદ્ધાનો પગ બરાબર ફસાઈ ગયો હોય તેને કાઢવો મુશ્કેલ બન્યું હતું. આ અંગે ત્યાં હાજર લોકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને જાણ કરતા તેઓએ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. તેઓએ તેમના પાસેના સાધનો વડે ગણતરીના સમયમાં જ વૃદ્ધાનો પગ સલામત રીતે બહાર કાઢી લીધો હતો, પરંતુ વૃદ્ધાને પગમાં ઈજાઓ પહોંચી હોય તેવું લાગતા તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપરથી ભવ્ય રેસિડેન્સીમાં એક મકાનમાંથી એક મોબાઈલ અને લેપટોપની ચોરી થતાં શહેર એ ડિવિઝન તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ ભવ્ય રેસિડેન્સીમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના ઓમભાઈ બંસવડે ગત તારીખ 15મી જૂનના રોજ રાત્રે પોતાનો મોબાઈલ અને લેપટોપ રૂમમાં મૂકીને જમીને સૂઈ ગયા હતા. જો કે તેઓ મકાનનો દરવાજો બંધ કરવાનું ભૂલી જતા દરવાજો ખુલ્લો રહી ગયો હતો. દરમિયાન તસ્કરો ખુલ્લા દરવાજાનો લાભ લઈને એક મોબાઈલ અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તેઓએ ઓનલાઈન ઈએફઆઈઆર નોંધાવી હતી. શહેર એ ડિવિઝન પોલીસે 10,000નો મોબાઈલ અને 30,000નું લેપટોપ મળીને કુલ 40,000ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના વાતાવરણમાં પલટો આવતા ધીમી ધારે વરસાદનું આગમન થતાં જનજીવન ખોળવાયું હતું. જોકે વરસાદનું આગમન થતાં ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી રાહત અનુભવી હતી.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ જ આજરોજ અંકલેશ્વરના વાતાવરણમાં પલટાવો આવ્યો હતો. અંકલેશ્વર તાલુકામાં ધીમી ધારે વરસતા વરસાદે જનજીવન ખોરવાયું હતું. જો કે વરસાદ વરસતા ભારે ઉકળાટ વચ્ચે વાતાવરણમાં ક્ષણિક ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી આંશિક રાહત મેળવી હતી અને પ્રથમ વરસાદની માટીની મહેકની મજા માણી હતી. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વરની Deccan Fine Chemicals India Limited દ્વારા સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Deccan Fine Chemicals India Limited દ્વારા સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને અભ્યાસમાં સહાયરૂપ થવાના હેતુસર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની શહેરની સ્ટેશન શાળા નંબર 22, ગોયા બજારમાં આવેલ મુખ્ય શાળા નંબર 1, કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 ખાતે શાસના અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, શાળાના આચાર્ય અને શિક્ષક સંઘના પ્રમુખ ગજેન્દ્ર પટેલ અને કંપનીના આઈજીએમ માધવ પ્રજાપતિની અધ્યક્ષતા હેઠળ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હાંસોટ તાલુકાની HJ Sheth Commerce High School, LC Sheth High School, HK Patel પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કંપનીના આઈજીએમ માધવ પ્રજાપતિ, નિલેશ શાહ, અમન વર્મા, કિશન ગામી, હાર્દિક પટેલના હસ્તે અંદાજિત 1200થી વધુ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાઓના આચાર્ય સહિત શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસરના આગેવાનોએ, અગ્રણીઓ અને હોદ્દેદારોએ તેમજ તમામ સમાજના લોકો દ્વારા કોર્ટના બાંધકામ અને જગ્યા માટે આવેદનપત્ર આપ્યું હતું. જંબુસર તાલુકો એટલે ભરૂચ જિલ્લાનો સૌથી મોટો તાલુકો અને જંબુસર મધ્યે આજુબાજુ 20થી 30 કિલોમીટરના વિસ્તારમાં ગામડાઓ આવેલા છે અને જાહેર જનતા જંબુસર સાથે સંકળાયેલ હોય કોર્ટની માંગણી માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જાહેર જનતા અને શહેર તેમજ તાલુકાની જનતાની લાગણી અને માંગણી છે કે વારંવાર કોર્ટની જગ્યા ફાળવવામાં આવે છે, પરંતુ સમય અને નાણાંનો વ્યય તેમજ બિન અનુકૂળ જગ્યા હોય પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે. સાથે નગરજનોએ પ્રાંત અધિકારી સમક્ષ જંબુસર મધ્યે કોર્ટ દરવાજા વિસ્તારમાં જૂની કોર્ટ હતી ત્યાં જૂની કચેરીઓ અને દયનીય હાલતમાં ઉભેલા બાંધકામો દૂર કરી જમીનદોસ્ત કરી નવી કોર્ટના બાંધકામ અને બિલ્ડિંગ ઊભું કરવાની લાગણી અને માંગણી રજૂ કરી આવેદનપત્ર આપ્યાના સમાચાર મળ્યા છે.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.
નવી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ઓલપાડ તથા 84 તાલુકાના મુખ્ય શિક્ષકોના માર્ગદર્શન અર્થે સર્વોદય વિદ્યાલય સેગવાછામાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ સેમિનારમાં ઓલપાડ તથા 84ના ઇન્ચાર્જ તાલુકા શિક્ષણાધિકારીઓ, શિક્ષક સંગઠનના હોદ્દેદારો, સીઆરસી કોઓર્ડિનેટર્સ, સ્થાનિક શાળાના ટ્રસ્ટ પ્રમુખ તથા આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક શાળાની બાળાઓએ રજૂ કરેલ પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ઓલપાડના સીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સેમિનારના અધ્યક્ષ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશ પટેલે જણાવ્યું હતું કે જેનું આચરણ શ્રેષ્ઠ તે આચાર્ય શાળાની સુંદર વ્યવસ્થા અને સંચાલન સહિત બાળકોના વાલીઓ સાથેનો સાતત્યપૂર્ણ વ્યવહાર થકી શાળાનો સર્વાંગી વિકાસ શક્ય છે. સદર સેમિનારમાં ઉપસ્થિત તાલુકાના મુખ્ય શિક્ષકોને શાળા પ્રવેશોત્સવ તથા તેના આયોજન, શાળાની ભૌતિક સુવિધાઓ, ફાયર સેફ્ટી, ઓનલાઈન કામગીરી, મધ્યાહન ભોજન, વૃક્ષારોપણ, વિવિધ તાલીમ ઉપરાંત શાળાના સર્વાંગી વિકાસ બાબતે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. અંતમાં આભાર વિધિ 84ના બીઆરસી કોઓર્ડિનેટર પરેશ ટંડેલે આટોપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન સિથાણના સીઆરસી કોઓર્ડિનેટર રાકેશ મહેતાએ કર્યું હતું એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવ્યું છે. સિકલસેલ એનેમિયાને એક આનુવંશિક રક્ત વિકૃતિ છે, જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી 19 જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ગુજરાતમાં સિકલ સેલ એનિમિયાનો રોગ મુખ્યત્વે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિજાતિ સમુદાયના લોકોમાં જોવા મળે છે, જેમાં અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ એમ કુલ 14 જિલ્લાઓનો સમાવેશ થાય છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ 2006માં રાજ્યમાં સિકલ સેલ એનિમિયાના દર્દીઓની સંખ્યામાં ઘટાડો કરવા અને આ રોગ પર નિયંત્રણ માટે સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ શરૂ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હતું. આ કાર્યક્રમ હેઠળ અત્યાર સુધીમાં રાજ્યના કુલ 1 કરોડથી વધુ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષોમાં જ આ કાર્યક્રમ હેઠળ કુલ 17,69,863 લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2009-10માં તત્કાલીન કેન્દ્ર સરકારે ગુજરાતના સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમને પુરસ્કૃત કર્યો હતો. રાજ્ય સરકારે સામૂહિક સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરવા ઉપરાંત લગ્ન પહેલાં જીનેટિક કાઉન્સિલિંગ અને ટેસ્ટિંગ પર પણ ભાર મૂક્યો હતો. સાથે જ રાજ્ય સરકારે આ રોગ માટે મોટા પાયે જાગૃતિ અભિયાન અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સનું પણ આયોજન કર્યું છે. એટલું જ નહીં, પરંતુ સિકલ સેલ કાઉન્સેલર દ્વારા આદિજાતિ જિલ્લાઓમાં રહેતા લોકોમાં આ રોગનું નિદાન કરવામાં આવે છે, જેથી આવનારી પેઢીમાં આ વારસાગત રોગને ફેલાતો અટકાવી શકાય. આ માટે પ્રાથમિક તપાસ તરીકે લાભાર્થીનો ડીટીટી ટેસ્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ સચોટ નિદાન માટે high performance liquid chromatography test કરવામાં આવે છે. રાજ્ય સરકારે દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ જિલ્લામાં સિકલ સેલને સમર્પિત ડે કેર સેન્ટર પણ ખોલ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સિકલ સેલના દર્દીઓને વિકલાંગતાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે, જેથી તેઓ સામાજિક સુરક્ષા યોજનાનો લાભ મેળવી શકે. જરૂરી દવાઓ અને સારવાર સુવિધાઓ સુનિશ્ચિત કરવા ઉપરાંત વર્ષ 2024-25થી રાજ્ય સરકાર દ્વારા 6 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારના દર્દીઓને દર મહિને જે 500 રૂપિયાની આર્થિક સહાયતા આપવામાં આવતી હતી, તેને હવે વધારીને 2500 કરવામાં આવી છે.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ અંકલેશ્વર સ્કૂલ વર્દીના વાહન ચાલકો દ્વારા કલેક્ટરને રજૂઆત. હડતાલમાં સ્કૂલ બસ અને રિક્ષા ચાલકો નહીં જોડાતા વાલીઓને રાહત. જિલ્લાના સ્કૂલ વર્દીના 300 વાહન ચાલકો આજે કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં પુત્રી બાદ પુત્રએ ટ્રેન નીચે પડતું મૂકી કરેલા આપઘાતના આઘાતમાં માતાએ પણ આપઘાત કર્યો. ઘરે એકલતામાં માતાએ સાડી વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેમિલી કોર્ટના નવનિયુક્ત ફેમિલી જજ કુમારી કે.એચ. દોહરે કોર્ટનું ઉદ્ઘાટન કર્યું. ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટ શરૂ થતાં ઝઘડિયા, વાલિયા, નેત્રંગની ગરીબ મધ્યમ વર્ગની મહિલાઓને, બાળકોને ઘરે બેઠા ન્યાય મળશે. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગના થીમ સાથે 21મી જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું. ગુજરાતમાં અનુસૂચિત વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી કાર્યવાહી કરવાની ભારત આદિવાસી સંવિધાન સેનાની માંગ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.